ઉનાળામાં રોગોથી બચવા માટે શું કરવું જોઈએ? ઘણા લોકો માટે ઉનાળો એ આનંદનો સમય છે, કારણ કે આ સિઝનમાં મનોરંજનના શિબિરો, પ્રવૃત્તિઓ, હિલ સ્ટેશનો પર ફરવા અને ઉજવણી માટે બોલાવવામાં આવે છે. જો કે, ઉનાળાને લગતી વિકૃતિઓ જેમ કે સનબર્ન, ચામડીના રોગો, સ્ટ્રોક, આંખોમાં દુખાવો પણ આ ઋતુનો એક ભાગ છે. તાપમાનનો પારો વધવાથી ગરમીને લગતી બીમારીઓનું જોખમ પણ વધી રહ્યું છે. રમતવીરોની કેટલીક સામાન્ય પરિસ્થિતિઓમાં ગરમીનો થાક, ગરમીમાં ખેંચાણ અને હીટ સ્ટ્રોકનો સમાવેશ થાય છે. ઉનાળા સંબંધિત રોગોના કેટલાક ચિહ્નો અને લક્ષણો છે. થાક, બેભાનતા, ચિત્તભ્રમણા, બેચેની, મૂંઝવણ, દિશાહીનતા, ઉબકા ભાગ્યા ઉલટી, માથાનો દુખાવો, મૃત્યુ આત્યંતિક પરિસ્થિતિઓમાં. ઉનાળાના રોગ માટે કોને જોખમ છે? સગર્ભા સ્ત્રીઓ, શિશુઓ, વૃદ્ધો અને અમુક દવાઓ સહિત અમુક દવાઓ લેતા લોકો તમારા શરીરના મુખ્ય તાપમાનમાં વધારો કરી શકે છે. આ ઉપરાંત, વધુ વજનવાળા લોકો, જેઓ ઊંચા તાપમાને ખરાબ રીતે આનુષાંગિક છે અને જેઓ સૂર્યની નીચે વધુ મહેનત કરે છે, તેઓને પણ ઉનાળા સંબંધિત રોગોનું જોખમ રહેલું છે. ઉનાળાને લગતા સામાન્ય રોગો. નિર્જલીકરણ, જે લોકો લાંબા સમય સુધી તડકામાં રમે છે અથવા શારીરિક કામ સાથે સંકળાયેલા કામદારો, જેમ કે રોજીમજૂરી કરતા મજૂરો, ને આવું થાય છે. અને જો આ લોકો પૂરતું પાણી લેતા નથી, તો તેનું કારણ બની શકે છે. હાઇપરટેન્શન પણ સામાન્ય રીતે બાળકો સૂર્યની નીચે રમતી વખતે પરસેવાથી ડિહાઇડ્રેટ થઈ જાય છે. ડિહાઇડ્રેશન ઉનાળાને લગતા અન્ય રોગોનું જોખમ પણ વધારે છે, કારણ કે તે તાપમાનમાં ફેરફાર કરવાની આપણા શરીરની ક્ષમતામાં દખલ કરે છે. ચીકણું મોં, તરસ, શરદી, ચક્કર અને પેશાબ ઓછો કે ન આવવો એ થોડા નિર્જલીકરણ લક્ષણો છે. હીટ સ્ટ્રોક. હીટ સ્ટ્રોક એ ઉનાળાની સામાન્ય બીમારી છે. જો ઉપેક્ષા કરવામાં આવે તો તે જીવન માટે જોખમી બની શકે છે. હીટ સ્ટ્રોકના લક્ષણોમાં શરીરનું ઊંચું તાપમાન, અસામાન્ય ધબકારા, મૂંઝવણ, એરિથમિયા અને શ્વાસની તકલીફનો સમાવેશ થાય છે. ફૂડ પોઈઝનિંગ, હાનિકારક પરોપજીવી અને બેક્ટેરિયા એ ખોરાકથી થતી બીમારીઓનું સૌથી સામાન્ય કારણ છે. ઉનાળામાં ગરમ, ભેજવાળું હવામાન બેક્ટેરિયાના વિકાસ માટે ફળદ્રુપ સ્થિતિ પ્રદાન કરે છે, જે ખોરાકના દૂષણ અથવા ઝેર તરફ દોરી જાય છે. પેશાબની નળીઓનો વિસ્તાર ચેપ, આ અન્ય સામાન્ય રોગ છે જે ઉનાળામાં પુખ્ત વયના અને બાળકો બંનેને અસર કરે છે. ઉનાળામાં ઘણી સ્ત્રીઓ આનો ભોગ બને છે.
તેઓ ઘણીવાર જાણતા નથી કે તેમનું શરીર નિર્જલીકૃત થઈ રહ્યું છે અને તેથી તેઓ પૂરતું પાણી પીતા નથી અને પોતાને આ ચેપ માટે સંવેદનશીલ બનાવે છે. સનબર્ન. સનબર્ન એ સૂર્યમાંથી આવતા હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણોત્સર્ગ માટે શરીરના વધુ પડતા એક્સપોઝરનો ઉલ્લેખ કરે છે. આના કારણે ત્વચા પર પીડાદાયક ફોલ્લીઓ, હળવા ચક્કર સહિત થાક. ચિકનપોક્સ. અબડાની ઘટનાઓ દર વર્ષે વધી રહી છે કારણ કે ગરમ હવામાનમાં વાયરસ સારી રીતે ખીલે છે અને જનતાને અસર કરે છે. અતિસાર. ગરમીના મહિનાઓમાં બગડેલા ખોરાક ખાવાથી થતા ઝાડા સૌથી સામાન્ય છે. અસુરક્ષિત પીવાનું પાણી અને દૂષિત ખોરાક લેવાથી ઝાડા થાય છે. તેને આરોગ્યપ્રદ રીતે તૈયાર ખોરાક અને સ્વચ્છ પાણીના સેવનથી અટકાવી શકાય છે. ઉનાળાના રોગથી બચવા માટેની ટિપ્સ. પ્રવાહીનું સેવન વધારવું. જો તમને તરસ ન હોય તો પણ વધુ બિનઆલ્કોહોલિક પ્રવાહી પીવો. એવા પ્રવાહીનું સેવન કરવાનું ટાળો જેમાં ખાંડની માત્રા વધુ હોય, કારણ કે આ પીણા વાસ્તવમાં શરીરના વધુ પ્રવાહીને ગુમાવવાનું કારણ બની શકે છે. તમારે ઉદાર માત્રામાં પાણી, નારિયેળનું પાણી, ફળોના રસ સહિત પાણી ભરેલા ફળો જેવા કે કસ્તુરી તરબૂચ અને તરબૂચ પીવું જોઈએ. કોઈપણ વસ્તુ જે શરીરને ઠંડુ કરી શકે છે અને તમને હાઇડ્રેટેડ રાખી શકે છે. ઠંડુ પીણાનું સેવન ઓછું કરો. આ તમને પેટના દુખાવાથી બચાવી શકે છે. ઘરની અંદર રહો. જો શક્ય હોય તો ઉનાળા દરમિયાન ઘરની અંદર રહેવું અથવા એરકન્ડિશન્ડ જગ્યાએ રહેવું વધુ સારું છે. જો બહાર જવાનું હોય તો જાહેર સ્થળો અથવા શોપિંગ મોલમાં જવાનું રાખો જે શરીરને ઠંડુ રાખવામાં મદદ કરી શકે. સૂર્યના સંપર્કને મર્યાદિત કરો અને સવારે અથવા સાંજે જ્યારે તે ભેજયુક્ત અને ગરમ ન હોય ત્યારે કસરત કરો. તમારી ત્વચાને સુરક્ષિત કરો. ઉનાળામાં ત્વચાના રોગોથી પોતાને બચાવવા માટે હંમેશા 15 કે તેથી વધુના સન પ્રોટેક્શન ફેક્ટર વાળા સનસ્ક્રીન લોશનનો ઉપયોગ કરો. તડકામાં બહાર નીકળવાના 20થી 30 મિનિટ પહેલા તમારા પગમાં સનસ્ક્રીન લોશન લગાવવાનું ભૂલશો નહીં અને કાન પણ. તમારા ચહેરાને સ્કાર્ફ, સ્ટોલથી ઢાંકવાની પણ સલાહ આપવામાં આવે છે. તમારા અંગોને સુરક્ષિત કરો. હાથ અને પગ. તમારા અંગો, હાથ અને પગને હળવા રંગના, ઓછા વજનવાળા અને કપડાં ગુમાવીને સુરક્ષિત કરો. શેરી ખોરાક ટાળો. બગડેલો ખોરાક ખાવાનું ટાળો અને ઉનાળામાં સ્ટ્રીટ ફૂડથી સાવધાન રહો, કારણ કે ખોરાક બગડવાની શક્યતા ઘણી સામાન્ય છે. ઉપરાંત, પેકેજ ફળો અને કાચા શાકભાજી ખરીદવાનું ટાળો, કારણ કે તે ઉનાળાની ગરમીને કારણે બગડે છે.
મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.